મિત્રો, તમે વિડીયોમાં મારુતિ Ritz LXI ગાડી જોઈ રહ્યા છો. આ રિટ્સ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો 2011ના મોડલની આ રિટ્સ ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી ગેરંટી સાથે વેચવાની છે. ઓનરની વાત કરું તો ટુ ઓનર આ ગાડી છે. પાર્સિંગ GJ 18, ગાંધીનગરના પાર્સિંગની તમને આ ગાડી જોવા મળશે. ફ્યુલ વિશેની તમને જણાવું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. સિક્વન્સ કીટ છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સડો તમને ક્યાંય જોવા નહીં મળે. તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ રહ્યા છો. કિંમતની વાત કરું તો 1,49,999 આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. અને હા મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો સૌથી પહેલાં મળતા રહે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દીજો, શેર કરજો. આ ગાડી તમને પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ચોટીલા જોવા મળશે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ, ટાયર પણ સારા છે, કંપની કલર, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીવાળા ભાઈના નંબરની વાત કરું તો 72620 3052 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આ ગાડી વિશેની બધી વિગતો આપેલી છે. તમે ત્યાંથી વધુ માહિતી મેળવી આ ભાઈને ફોન કરીને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો, અથવા તો તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો.